સાબરકાંઠાના ખેરોજ ચેકપોસ્ટ પરથી ચાર પોઈન્ટ સાહીઠ લાખના ગાંજાના સાથે બે ઝડપાયા. ટાવેરા કારમાંથી જથ્થો મળ્યો, ત્રણ સામે એનડીપીએસ ગુનો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાની ખેરોજ પોલીસે ખેરોજ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન ચાર પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાના ગાંજા સાથે બે વ્યક્તિને ઝડપી પાડ્યા છે. પોલીસે કાર સહિત કુલ છ પોઈન્ટ વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે ખેરોજ પોલીસ સ્ટેશનમાં ત્રણ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ ડી એન સાધુ અને સ્થાનિક પોલીસ સ્ટાફ નાઇટ રાઉન્ડ દરમિયાન ખેરોજ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે સમયે જીજે અઢાર બી એલ પંચોતેર જીરો નવ B two N E zero ત્રણ મેક્સ દસ કાર આવતા તેને રોકવામાં આવી હતી. કારની તલાશી લેતા તેમાંથી ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનો નવ પોઈન્ટ બસો ને અગિયાર કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત ચાર લાખ સાહીઠ હજાર પાંચસો ને પચાસ રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે ટાવેરા કાર કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર અને બે મોબાઈલ ફોનની કિંમત રૂપિયા દસ હજાર સહિત કુલ છ લાખ વીસ હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં પંકજભાઈ બાબુભાઈ પંચાલ, ઉંમર વરસ છત્રીસ, રહેઠાણ જીતપુર, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી, હાલ રહેઠાણ અંબિકાનગર સોસાયટી, બાયડ અને સતેન્દ્રગીરી આનંદગીરી સંન્યાસી, ઉંમર વરસ બેતાળીસ, રહેઠાણ બળિયાદેવ મહારાજ મંદિર, ડાભાના, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી નામના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે અજીતભાઈ પોપટભાઈ ગમા, રહેઠાણ મોટા સેબલિયા, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠા નામનો એક આરોપી ફરાર છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.